નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સ્વામિનારાયણ વિવેકાનંદ નો જન્મ જયંતિ નિમિત્તે બદામડી બાગ ખાતે પૂર્ણખત ની પુષ્પાંજલિ આપવામાં આવી હતી આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાળ કૃષ્ણ શુક્લ વડોદરાના મેયર પિંકી બેન સોની ડેપ્યુટી મેયર શિરાગ બારોડ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ધારાસભ્યો અને કાઉન્સિલરો બીજેપી કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ જોડાયા હતા સ્વામી વિવેકાનંદે દેશના યુવાનોને આપેલી શીખ અને દેશ માટે કાર્યો કરવા માટેના પ્રેરણાદાયક ઉદ્બોધનોને યાદ કરતા ઉપસ્થિત મહાનુભાવોએ તેમને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા આપણા દેશમાં તમામ રાષ્ટ્રીય નેતાઓ સ્વાતંત્ર સેનાનીઓ અને સામાજિક કાર્યકરો સ્વામી વિવેકાનંદથી પ્રેરિત છે યોગાનુયોગ આજે શહેરના પ્રથમ નાગરિક એવા મહિલા મેયર પિંકીબેન સોનીનો પણ જન્મદિવસ હોય તેમને પણ શુભેચ્છા આપી હતી પિંકી બેને જણાવ્યું હતું કે મહાન નેતાના જન્મદિવસે જ મારો જન્મદિવસ આવતો હોય હું પોતાનું જાતને ભાગ્યશાળી સમજુ છું તેમ જ તેમના સંદેશને તેમને યાદ કરતા મને જન ઉપયોગી કાર્ય કરવા માટે પ્રેરણા મળે છે શીર યુવા અસ્તિત્વ જેણે એ સમયે કે જ્યારે ચારે તરફ ગુલામીની માનસિકતા સાથે એક ઘોર અંધકાર લોકોમાં પ્રવેશેલો હતો જ્યારે તેમના દ્વારા લોકોને એક પોતાના અસ્તિત્વનો સ્વીકાર કે પ્રત્યેક આત્મા એ પરમાત્માનો જ એક અંશ છે અને જો આપણે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કોશિશ કરીએ તો ગમે તેવા પડકારોનો સામનો પણ આપણે કરી શકીએ છીએ ખરા અર્થમાં કહીએ તો ભારતીય યુવાનોને પોતાની અંદર રહેલી અસીમિત શક્તિઓની ઓળખ કરાવનાર એવા સ્વામી વિવેકાનંદજી કે જેમના માટે ભારત દેશના યુવાનોને કહ્યું હતું કે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો કારણ કે કોઈ પણ કાર્ય જો પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી આત્મવિશ્વાસ સાથે કર શરૂઆત કરવામાં આવે તો ચોક્કસ ધ્યેય પ્રાપ્તિ સુધી પહોંચાડે જ છે ત્યારે એવા સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ જેમનું નામ પણ નરેન્દ્ર હતું અને અત્યારના આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિના અવસર પર કહ્યું હતું કે કોઈપણ કાર્યને કે કોઈ નવા વિચારને જ્યારે વ્યવહારમાં મૂકવામાં આવે છે એનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે ત્યારે ત્રણ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે પહેલાં ઉપ ઉપહાસ થાય છે તેનો પછી વિરોધ થાય છે ને અંતે સ્વીકાર આમ પરિસ્થિતિઓ ગમે તેવી કપરી હોય પણ આત્મવિશ્વાસ થકી અને પોતાની અંદર રહેલી શક્તિઓ ઉપર વિજય મેળવી અને આપણે જે તે આપણા ધ્યેયની સિદ્ધિ કરી શકીએ છીએ આજના સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની પુષ્પાંજલિને તેમના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ ગુજરાત સરકારના માનનીય દંડક શ્રી પાલુભાઈ શુક્લાજી અને સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ તથા અગ્રણીઓ સાથે મળી અને તેમને હૃદયાંજલિ અર્પણ કરી બ્યુરોપોટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર